નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
છેલ્લા ત્રણ વર્ષમાં પંજાબ બીજી વખત પૂરની ઝપેટમાં આવ્યું છે. રવિ, બિયાસ અને સતલજ નદીઓના કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદને કારણે પઠાણકોટ, અમૃતસર, ગુરદાસપુર, ફિરોઝપુર, ફાઝિલ્કા અને અન્ય જિલ્લાઓમાં મોટા પૂર આવ્યા છે. આ પડકારોનો સામનો કરવા માટે બલ્લોઆના મતવિસ્તારના ડાંગરખેડા ગામની યુથ ક્લબે પૂરગ્રસ્ત લોકોને મદદ કરવા આગળ આવવાનું નક્કી કર્યું છે. યુથ ક્લબ ડાંગરખેડાએ ફાઝિલ્કા જિલ્લામાં પૂરમાં ફસાયેલા લોકોને મદદ કરી. અમે મહાત્મા નગરમાં તેમના ઘરોમાં અને તેમના ગામના અનાજ બજારમાં રહેતા લોકોને ભોજન પહોંચાડવામાં આવીએ છીએ. The youth club ડાંગરખેડાના પ્રવક્તાએ જણાવ્યું હતું કે આજે મને મારા ગામ, ગામના ઉદાર લોકો અને the youth club ડાંગર તરફથી ખૂબ ખૂબ આભાર મળ્યો છે. રિપોર્ટર દેવાંગ વાજા.